આ આધુનિક જગત ખબર નહીં કેવી રીતે અદ્ભુત જગત બની રહ્યું છે. એક જમાનો હતો જ્યારે બેંકમાં લૂંટ થવી અને બળાત્કાર થવું હંમેશા આપણે ઓફલાઈન મોડમાં જોયું છે, અને હવે એ બંને પરિસ્થિતિઓ ઓનલાઈન મોડમાં પણ થાય છે. હજી હમણાં જ જર્મનીમાં 16 વર્ષની દીકરી ઉપર ગેંગ રેપ થાય છે અને એ પણ ઓનલાઈન. તમે વિચારો, અત્યાર સુધી એવું સાંભળ્યું હતું કે તમારા બેંકના ખાતાના પૈસા ઉપડી ગયા છે કોઈક ઓનલાઈન પ્રોસેસથી. હવે જ્યારે બાળકો ગેમિંગની દુનિયામાં આગળ વધી રહ્યા છે તો ટેકનોલોજીકલી ગેંગ રેપ પણ ઓનલાઈન થઈ રહ્યા છે. આ આધુનિક જગત આપણને ક્યાં લઈ જઈ રહ્યું છે અને આપણા વેલ્યુઝથી કેટલા દૂર કરી રહ્યું છે એના વિશે આપણે ક્યારે વિચારશું એ નથી સમજાતું. અહીંયા ચોક્કસ કહીશ, હજી પણ ઓફલાઈન મોડમાં વધારે સંપર્કમાં રહેવાથી વેલ્યુઝ એટલે કે સંસ્કારનું ઘડતર થાય છે અને બાળકોમાં એન્ઝાયટીના ઇશ્યુઝ ઓછા થાય છે. તો આપના માધ્યમે કહીશ કે શક્ય બને એટલો પરિવારને સમય આપો ગેજેટ્સ કરતાં વધારે. ઓનલાઈન મોડમાં જે પણ પરિસ્થિતિઓ સર્જાય છે મોટા ભાગે મગજને સીધી કેન્દ્રિત હોય છે. ઓફલાઈન મોડમાં તમે દરેક વસ્તુઓના અને વ્યક્તિઓના સંપર્કમાં આવતા આવતા એ પ્રોસેસ પૂરો કરો છો, જ્યારે ઓફલાઈન મોડમાં એ ડાયરેક્ટલી તમે જ બનાવેલી ઇમેજિન દુનિયામાં તમારી ઈચ્છા વિરુદ્ધના થતા કૃત્યો તમારા દિમાગ પર વધારે અસર કરી જાય છે, કેમ કે ત્યાં કોઈ પણ સ્પર્શ શારીરિક અને અહેસાસ શારીરિક નહોતો, એટલે સીધું મન એ દરેક જગ્યા અને દરેક વસ્તુઓનો ઘર કરી લે છે અને એવા લોકો ડિપ્રેશન અને ડરમાંથી આવવામાં બહુ જ સમય લગાડે છે. ક્યાંક એ લોકો અજુગતા પગલાં લઈ લે છે અને આવી વાતો કોઈને કહી જ નથી શકતા, કેમ કે એ માનવામાં કેવી રીતે આવે કે જે દુનિયા અસ્તિત્વમાં જ નથી એમાં એની સાથે ખરાબ કૃત્યો થઈ રહ્યા છે. સૌથી પહેલાં તો એવી રીતે બહાર નીકળવા માટે, એવી પરિસ્થિતિમાંથી બહાર નીકળવા માટે એના વાસ્તવિક દુનિયામાં વધારે ને વધારે જીવવાનો મોકો આપવો જોઈએ અને દરેક વસ્તુ સમજાવવી જોઈએ. આજુબાજુવાળા એટલે કે ઘરના પરિવારના જેટલા પણ સભ્યો છે એની વાતના તથ્ય સુધી પહોંચવું જોઈએ, એને સાંભળવું જોઈએ, સમજવું જોઈએ અને એને સરળ ભાષામાં કેવી રીતે ધીમે ધીમે હળવું કરી શકાય એ માટે પ્રયત્ન કરવા જોઈએ. બગીચા જેવી ખુલ્લી જગ્યાઓમાં એને ફરાવવું જોઈએ અને નેચરલ લાઇટ સાથે એના સંપર્કમાં રહે, એનાથી એને ખૂબ જ ફાયદો થશે. બહારી દુનિયા, વાસ્તવિક દુનિયા સાથેનો પરિચય એ શ્રેષ્ઠ ઉપાય છે. અનેક કેસો છે, પણ અત્યારે હિંમત કરીને આગળ આવવાવાળા બહુ જ ઓછા છે. બહુ બધા સાથે બુલિંગ થાય છે ઓનલાઈન, ગેમિંગના લીધે એન્ઝાયટીના ઇશ્યુઝ વધી રહ્યા છે, ક્યાંક ક્યાંક જુદા જુદા બીજા ઘણા ડિપ્રેશન જેવા પ્રોબ્લેમ્સ પણ આવી રહ્યા છે, પણ કોઈ ખુલીને એ વાત જ નથી કરતું, કેમ કે લોકો એ વાતને હસીમાં, હાસ્યાસ્પદ હસીમાં ઉડાવી દેશે, કેમ કે જે દુનિયા કોઈએ જોઈ જ નથી એ દુનિયા વિશેની વાત થઈ રહી છે. જ્યાં બુલિંગ અથવા તો હેરેસમેન્ટ વિશે વાત કરશે તો એ લોકો પોતે જ એના કોઈ એવિડન્સ નહીં આપી શકે કે આવું શક્ય બની શકે. એટલે લોકો બહાર આવીને કહેતા નથી, પણ લગભગ 100માંથી 13 જણા, એટલે કે 13% જેટલો રેશિયો છે જે ઓનલાઈન મોડમાં ડિપ્રેશન, એન્ઝાયટી અને બીજા હેરેસમેન્ટના કેસ લઈને ઊભા છે.